શ્રી મારિયમ્મા માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધ કુટીર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હૂંક ખોચીને ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચીને ઉજવણી કરી રહ્યા છે. લોકોની મારી અમ્મા માતાજીની શ્રદ્ધાને લઈને લોકો છેલ્લા 25 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમિલ સમાજના લોકોનું કહેવું છે કે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને તેનું ફળ માતાજી આશીર્વાદ રૂપે આપે છે.
યોગેશ બચુભાઈ રાજકોટ.
મુકેશભાઈ, શું આજે કાર્યક્રમ છે?
આ અમારું તમિલ સમાજનો મોટો પ્રોગ્રામ આવે માતાજી.
દર વર્ષે આવે છે?
દર વર્ષે આવીએ છીએ અમે અહીંયા.
કઈ પ્રકારનો આ કાર્યક્રમ ઉજવો છો?
આ પગારને એમ કે એવું માનવામાં આવે કે બધા ભક્તો માનતા લે, એમને માનતા પૂરી થાય પછી એ લોકો આવી રીતના રથ ખેંચે, સળીઓ નાખે, પાછળ હૂક લગાવે, પછી રિક્ષા ખેંચે, મોટી મોટી ગાડીઓ ખેંચે છે, સરોપા નારિયેળ એવું બધું ખેંચવામાં આવે.
આનું શું મહત્વ હોય છે આ કાર્યક્રમ?
હવે તો ભક્તોને એમ શ્રદ્ધા છે માતાજી ઉપર કે માતાજી બધું કામ કરે, આપણું ઘરનું સુખ શાંતિ બધું કરે, એ પછી આ બધું અલગ બધા કરે.
શ્રદ્ધા છે. દર વર્ષે આ કાર્યક્રમ
દર વર્ષે કરીએ છીએ અમે.
કેટલા ભક્તો ઉપસ્થિત હોય છે આ કાર્યક્રમ?
ભક્તોમાં 40 થી 50 ભક્તો એમ ઉપવાસ કરે, 15 દિવસ ઉપવાસ કરીને પછી એ લોકો આ કાર્યક્રમ કરે.